મોરબી બાદ હવે સુરેન્દ્રનગરના સાયલામાં દુઃખદ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું. તો સુરેન્દ્રનગરના સાયલા પંથકની કાર્બોસેલની ખાણમાં ભેખડ ધસી પડતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બેના મોત જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર સાયલાના ચોરવીરામાં કાર્બોસેલનો કૂવો ખોદવા જતા ગેસ ગળતરમાં બે શ્રમિકોના મોત નિપજ્યા હતા. તંત્રએ પૂરેલો આ ગેરકાયદેસર કૂવો ફરીથી ખોદવામાં આવતા ગત રાત્રે બે શ્રમિકોના મોત કે જ્યારે એકને ઈજાઓ પહોંચી હતી. વિગતો મુજબ મૃતકોના નામ હર્ષદ બાટિયા અને હરેશ બાટિયા હોવાનું સામે આવ્યું છે. આ સાથે બંને મૃત યુવકો મળી તાલુકાના ધોળિયા ગામના રહેવાસી છે હોવાનું સામે આવ્યું છે. તો ઘટનાને લઈ મૃતકોના પરિવારજનો ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયા છે. જ્યારે બીજી તરફ ઘટના અંગે જાણ થતાં તંત્રએ આ મામલે ત્રણ લોકો સામે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.